Amreli માં શ્રી વિશ્વકર્મા કારીગર મંડળ દ્વારા શ્રી વિશ્વકર્મા જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. Amreli માં શ્રી ગુર્જર કડિયા ક્ષત્રિય સમાજના શ્રી વિશ્વકર્મા કારીગર મંડળ amreli દ્વારા આયોજિત એકતાલીસમો શ્રી વિશ્વકર્મા જયંતી ઉત્સવની ઉજવણી કડિયા જ્ઞાતિની વાડી ખાતે કરવામાં આવેલી હતી. સવારથી જ વિવિધ કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા. સવારે હથિયાર પૂજન કરવામાં આવ્યું, ત્યારબાદ શ્રી લક્ષ્મીનારાયણ મંદિરથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું. શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી સવજીપરા રોડ ઉપર આવેલ કડિયા જ્ઞાતિની વાડી ખાતે પૂર્ણ થયેલી હતી. શોભાયાત્રામાં શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયેલા હતા. સાંજના સુમારે liliya રોડ પર આવેલ શ્યામવાડી ખાતે સમૂહ જ્ઞાતિ ભોજન પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું.
હું વિજય ચોટલિયા. આજરોજ શ્રી ગુજર ક્ષત્રિય કડિયા સમાજ વિશ્વકર્મા કાર્યક્રમ દ્વારા આયોજિત એકલા એકતાલીસમી વિશ્વકર્મા જયંતિ મહોત્સવ બે હજાર ચોવીસના દ્વારા ગઈકાલે અમારી શ્યામવાડી ખાતે સર્વશાંતિ યજ્ઞ અર્થે મહાયજ્ઞ હતો. આજરોજ અમરેલીના શ્રી લક્ષ્મીનારાયણ મંદિરથી ભવ્ય શોભાયાત્રા દ્વારા રાજકમલ ચોક, ટાવર ચોક થઈ કંસારા બજારમાંથી અમારી જૂની વાડીએ પૂર્ણ થશે. ત્યાં ધર્મસભા થઈ અને સાંજે સાડા છ થી સાડા સાત કલાકે સીપીઆરના તાલીમનો એક અમે કાર્યક્રમ રાખ્યો છે. હાલની પરિસ્થિતિમાં એટેકનો બનાવ જે વધે છે એ લોકોને સૌને માહિતી મળે કઈ રીતે આપણે પ્રાથમિક સારવાર આપી શકીએ એ અનુસંધાને અમે કેમ્પનું આયોજન કર્યું છે. ત્યારબાદ રાતના મહાભોજનનું પ્રસાદનું આયોજન છે, જેમાં ચારેક હજાર લોકો પ્રસાદ લેશે. જય વિશ્વકર્મા, જય આપા.
જય આપા ગીગા, જય વિશ્વકર્મા.